તો સ્વાગત છે મિત્રો તમારું એક નવા વિડીયોમાં. આજે આપણે વાત કરવાના છીએ, અત્યારે જે તમે વિડીયો જોઈ રહ્યા છો એટલે કે RJ Gujarati YouTube ચેનલમાં, એમાં હું મિત્રો પહેલાં કોન્ટેન્ટ આખું અલગ જ હતું, અત્યારે પણ હું અલગ છે. એટલે મિત્રો હું તમને એ કોન્ટેન્ટ બતાવી દઉં. અત્યારે જે હું વિડીયો નાખું છું લાઈવ વધારે કરું છું, પણ પહેલાં જે હું વિડીયો નાખતો હતો શોર્ટ્સ વધારે નાખતો હતો, પણ એ જે બધા શોર્ટ્સ હતા ને હું તમને બતાવી દઉં, એ મિત્રો સમાચાર બાબતે હતા, જાણકારી બાબતે હતા. અને જે હું હવે જે વિડીયો નાખું છું કે શોર્ટ્સ નાખું છું કે વધારે લાઈવ કરું છું એ સમાચારની બાબતના નથી હોતા. પણ મિત્રો મને એ એક ઇસ્યુ લાગે, કેમ કે યુટ્યુબની યુટ્યુબમાં એક નિયમ છે કે ભાઈ તમે ગમે ચેનલ હોય કે એનો કોન્ટેન્ટ ચેન્જ કરી ન શકો. માની લ્યો કે હું સમાચારના નાખતો હોય ને વ્લોગ હું ન નાખી શકું, તો મને એ થોડો ઇસ્યુ લાગે, કેમ કે મેં કોન્ટેન્ટ છે ને ચેન્જ કરી નાખ્યો હોય. પણ મિત્રો તમે જો કહેતા હોય ચેનલમાં કે હું ચેનલ બદલાવી નાખું, મતલબ કે એક નવી ચેનલ બનાવું, એક જ કોન્ટેન્ટ એનું રાખું, લાઈવ વધારે પડતો લાઈવ અને વ્લોગ ટાઈપ, ઓકે. તો મિત્રો તમારે કાંઈ નથી કરવાનું, આ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી નાખવાની છે અને વિડીયોને કરી દેવાનો આ લાઈક. અને ભાઈ કમેન્ટમાં મેન મુદ્દો હે ભાઈ, કમેન્ટમાં અત્યારે ને અત્યારે લખી નાખો હા કે ના. કેમ કે મિત્રો આજે નિયમ છે યુટ્યુબનો કે ભાઈ તમે કોન્ટેન્ટ ચેન્જ ન કરી શકો, અને મેં કર્યો હોય, હજી તો એવો કોઈ ઇસ્યુ નથી, પણ આગળ ચાલતા જો ઇસ્યુ થયો તો ભાઈ એ થોડોક પ્રોબ્લેમ બની શકે. એટલે જો તમે ઈચ્છતા હોય તો હું નવી ચેનલ બનાવીશ, એમાં હું સમાચારના નહીં પણ વ્લોગ ટાઈપ વધારે પડતો લાઈવ લાઈવ કરીશ. તો જલ્દીથી તમે કોમેન્ટમાં લખી દો. પણ મળવી બીજા વિડીયોમાં, અને એ એક ન ભૂલતા કમેન્ટમાં લખવાનું. તો મળવી બીજા વિડીયોમાં.